સંસ્કારી નગરી વડોદરા ખાતે સયાજી હોસ્પિટલમાં સમગ્ર હેડ નર્સ વિદ્યાર્થીનીઓ દ્વારા અંગદાન એ મહાદાન અભિયાનને સફળ બનાવવા માટે એક ઉમદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ડોક્ટર વિજયભાઈ શાહ, બંદિશભાઈ શાહ, આરએમઓ ડોક્ટર જાગૃતિબેન તથા નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં યોજાયો. આ અંગે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું હતું કે આ અભિયાન બસો જેટલા નર્સિંગ સ્ટાફને અંગદાનના મહત્વને દર્શાવતી સૂત્રોથી સજ્જ છત્રીઓ અને પોસ્ટરો સાથે જનજાગૃતિ ફેલાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. બ્રેન ડેડના કિસ્સામાં પરિવારજનોને અંગદાન માટે પ્રોત્સાહિત કરવાનો હેતુ હતો, જેથી કિડની, લીવર, હૃદય જેવા અંગોની જરૂર હોય એવા દર્દીઓના જીવનમાં રોશની આવે. નર્સિંગ સ્ટાફ, જે સમાજ, તબીબ અને દર્દી વચ્ચેની મહત્વની કડી છે, તેમને આ અભિયાનમાં સક્રિય ભાગીદારી માટે પ્રેરિત કરવામાં આવ્યા. અમને વિશ્વાસ છે કે આ જનજાગૃતિ અભિયાન જન આંદોલનમાં પરિવર્તિત થશે, જેથી અંગોની રાહ જોતા દર્દીઓને જરૂરી અંગો પ્રાપ્ત થશે. આ મહાયજ્ઞમાં વડોદરાના તમામ નાગરિકોને જોડાવા અપીલ કરવામાં આવે છે. મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.